શ્રાવણ માસમાં શિવ ભક્તો માટે સોમનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા અનોખી સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. શિવ ભક્તો માટે વર્ષના સૌથી મોટા ઉત્સવ એવા શ્રાવણના 30 દિવસીય શિવોત્સવ દરમિયાન શ્રી સોમનાથ મહાદેવ પર પ્રતિદિન લાખો બિલ્વપત્રો અર્પણ કરવામાં આવનાર છે. ત્યારે દેશભરમાંથી ભક્તોને સોમનાથ દાદાની બિલ્વ પૂજાનો લાભ મળે તે માટે જન જનના સોમનાથના ધ્યેય વાક્યને લઈને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રત્યેક ભક્ત નોંધાવી શકે તેવી સરળ પૂજા સ્વરૂપે છેલ્લા 2 વર્ષથી 25 રૂપિયા બિલ્વ પૂજા સેવાનો પ્રારંભ કરાયો છે. વિશેષ શ્રાવણ અને મહાશિવરાત્રિ પર શરૂ થતી આ પૂજાને શ્રાવણ 2025 માટે ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટી જેડી પરમાર દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પૂજામાં આપેલા ક્યુઆર કોડ તથા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ભક્તો બિલ્વ પૂજા ઘરે બેઠા નોંધાવી શકશે અને આ બિલ્વાર્ચન સોમનાથ મહાદેવને પૂજારી શ્રી દ્વારા કરવામાં આવશે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા વર્ષ 2023થી નિયમિત રૂપે મહાશિવરાત્રિ અને શ્રાવણ પર્વે ભક્તો માટે આ વિશેષ બિલ્વ પૂજા સેવા શરૂ કરવામાં આવી રહી છે, જેમાં અત્યાર સુધીમાં 7.50 લાખથી વધુ ભક્ત પરિવારો દ્વારા પૂજા નોંધાવી સોમનાથ મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પૂજાને ભક્તોનો વિક્રમી પ્રતિસાદ મળ્યો હતો અને પૂજાના પ્રસાદ સ્વરૂપે તમામ ભક્તોને રુદ્રાક્ષ, ભસ્મ અને બિલ્વપત્ર પોસ્ટ મારફતે દેશભરમાં તેમના નોંધાવેલ સરનામા ઉપર મોકલવામાં આવ્યા હતા, જે મેળવીને મોટી માત્રામાં ભાવિકોએ આભાર વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, ભાવિકોને કોઈ કારણસર પ્રસાદ ન મળ્યો હોય તેમને ફરી પોસ્ટ કરીને અથવા મંદિર કાર્યાલયથી રુદ્રાક્ષ અને ભસ્મ પ્રસાદ આપવામાં આવ્યા હતા, જેથી યાત્રીઓ આ પૂજા સેવાથી અતિ પ્રસન્ન થયા હતા.
મહાદેવ મહાદેવ બાપા.
જય સોમનાથ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ સોમનાથમાં અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે છેલ્લા 2 વર્ષથી મહાશિવરાત્રિ તેમજ શ્રાવણ માસ દરમિયાન લોકો ઘરે બેઠા ભગવાન સોમનાથજીના આ પવિત્ર દિવસોએ બિલ્વ પૂજા કરી શકે અને એ લોકોને ઘરે બેઠા ભગવાનની નમન ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ મળી શકે એ માટે ખાસ આ પૂજા શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને જન જનના સોમનાથ, એટલે કે ઘરે ઘરે ભગવાન સોમનાથ પહોંચે, લોકો એમની પૂજા કરાવી શકે એ માટે ખાસ કરીને માત્ર 25 રૂપિયામાં બિલ્વ પૂજા ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં 7 લાખથી વધારે લોકોએ આ પૂજા કરવાનો લાભ લીધો છે. આજના દિવસે ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબના હસ્તે આ શ્રાવણ મહિનામાં લોકો બિલ્વ પૂજા નોંધાવી શકે એ માટે આજે આ પૂજા લોન્ચ કરવામાં આવી છે. છેવાડાના માનવી પણ ઘરે બેઠા ભગવાન સોમનાથજીને બિલીપત્ર ચડાવી શકશે. ટ્રસ્ટની વેબસાઇટ somnath.org પરથી આ ઓનલાઈન પૂજા શ્રદ્ધાળુઓ બુક કરાવી શકશે અને ઘરે બેઠા પોસ્ટના મારફત પ્રસાદ પણ મેળવી શકશે.